નાતાલ અને નવા વર્ષની ઉજવવા માટે લોકો માદક પદાર્થ કે નશાનો ઉપયોગ કરતા હોય છે અમદાવાદ શહેર પોલીસ દ્વારા નાગરિકોને આવું ન કરવા માટે અપીલ કરવામાં આવી છે શહેરના હાલ પ્રોહિબિશન ડ્રાઈવ ચાલી રહી છે ત્યારે તમામ ઝોન મુજબ પોલીસ દ્વારા કેટલું દારૂ પકડવામાં આવ્યો અને કેટલા કેસ કરવામાં આવ્યા આવું જાણીએ અમદાવાદ ડીસીપી કંટ્રોલ અધિકારી પાસેથી પ્રોહિબિશનની ડ્રાઈવ પણ હાલ અમલમાં છે ડીજીપી શ્રી ગુજરાત રાજ્ય તથા પોલીસ કમિશનર શ્રી અમદાવાદ શહેર બંને દ્વારા અમદાવાદ શહેરમાં સમગ્ર સમગ્ર રાજ્યમાં છે તે જ રીતે અમદાવાદ શહેરમાં પણ પ્રોહિબિશનની ડ્રાઈવ ચાલ ચાલી રહી છે એ અન્વયે તારીખ ચોવીસ ડિસેમ્બરથી આ ડ્રાઇવ શરૂ કરવામાં આવેલી છે તો ગઈ ગઈકાલ એટલે કે તારીખ ચોવીસના રોજ અમદાવાદ શહેરમાં અલગ અલગ ઝોનમાં કુલ અઢાર જેટલા વિદેશી દારૂ અંગેના કેસો કરવામાં આવેલા છે જેમાં લિસ્ટેડ લિસ્ટેડ અને નોન મળીને કુલ જેટલા આરોપીઓની અટક કરવામાં છે અને આઈએમએફએલ નો સાતસો એકાણું બોટલ જેટલો જથ્થો જપ્ત કરવામાં આવેલો છે જેની કિંમત આશરે એક લાખ જેટલી છે આ પ્રોહિબિશનના મુદ્દામાલ સાથે અન્ય મુદ્દામાલ મળી આશરે ત્રણ લાખ કિંમતનો મુદ્દામાલ પોલીસ દ્વારા આ અઢાર કેસ દરમિયાન ગઈકાલના એક દિવસમાં અમદાવાદ શહેર પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવેલો છે એ જ રીતે અમદાવાદના અલગ અલગ ઝોનમાં મળીને કુલ એકસો ચૌદ જેટલા દેશી દારૂ અંગેના કેસો કરવામાં આવેલા છે આ કેસો લિસ્ટેડ અને નોન લિસ્ટેડ મળીને કુલ છોત્તેર જેટલા દેશી દારૂના બુટલેગરો પર કરવામાં આવેલા છે અને જપ્ત કરાયેલ દેશી દારૂનો જથ્થો આશરે છસો છાસઠ લીટર જેટલો છે જે દારૂની કિંમત આશરે તેર હજાર ત્રણસો જેટલી છે અને દેશી દારૂના જથ્થા સાથે જપ્ત કરવામાં આવેલ અન્ય મુદ્દા માલ એની કુલ કિંમત આશરે પચીસ હજાર પાંચસો જેટલી છે